અન્વી, અને સૌથી મોટા અપડેટથી બુલેટિનની શરૂઆત કરીએ તો ભાજપ અને ક્ષત્રિય સમાજ વચ્ચે જે બેઠક મળી હતી તે બેઠક નિષ્ફળ રહી છે. ભાજપ ક્ષત્રિય સમાજની બેઠકમાં કોઈ જ સમાધાન થયું નથી. ક્ષત્રિય સમાજના આગેવાનો રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ પર બેઠકમાં અડગ જોવા મળ્યા. ક્ષત્રિય સમાજ સાથે કોઈ સમાધાન નથી થયું તેવું ખુદ ભૂપેન્દ્રસિંહ ચુડાસમા દ્વારા કહેવામાં આવ્યું છે. રૂપાલાની ટિકિટ પાછી ખેંચવાની માંગ પર ક્ષત્રિય સમાજ અડગ જોવા મળી રહ્યું છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા જતીન ફોન લાઈન પર જોડાયા છે. જતીન, જે બેઠક યોજાઈ હતી તે નિષ્ફળ રહી છે, કોઈ સમાધાન થયું નથી, અપડેટ જણાવશો? તો ભાજપના આગેવાન સાથે બીજી કોઈ ચર્ચા થઈ નથી. પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવી એ જ ચર્ચા થઈ તેવું રમતુભા જાડેજા દ્વારા કહેવામાં આવ્યું છે. ક્ષત્રિય આગેવાન છે, તેમના દ્વારા કહેવામાં આવ્યું કે આ બેઠક છે તે નિષ્ફળ રહી છે. ગોતામાં મહત્વપૂર્ણ બેઠક મળી હતી. રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર છે પુરુષોત્તમ રૂપાલા, જે એમના વિવાદિત નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. સમાધાન માટેની અનેક બેઠકો યોજવામાં આવી, પરંતુ બેઠક નિષ્ફળ રહી અને આજની બેઠક છે ખૂબ જ મહત્વપૂર્ણ હતી. ક્ષત્રિય સમાજના આગેવાનો, ભાજપના દિગ્ગજ નેતાઓ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા અને ક્ષત્રિય સમાજના આગેવાનોને મનાવવાની કોશિશ ભાજપ દ્વારા કરવામાં આવી, પરંતુ તે કોશિશ છે તે નિષ્ફળ રહી. સર્વાનુમતે માફી આપવાનું મંજૂર નહીં હોવાનું રમતુભા જાડેજા દ્વારા કહેવામાં આવ્યું. પુરુષોત્તમ રૂપાલા દ્વારા ભલે ત્રણ વાર માફી માંગવામાં આવી, પરંતુ ઉમેદવાર બદલવામાં આવે તે માંગ પર અડગ રહ્યા છે. પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવી એ જ ચર્ચા થઈ હોવાનું રમતુભા જાડેજા દ્વારા કહેવામાં આવ્યું છે. તો ગોતામાં જે બેઠક મળી છે તે બેઠક નિષ્ફળ રહી છે. ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ બેઠક બાદ એવું પણ જણાવ્યું કે આજે અમે કોર કમિટી સાથે બેઠક યોજી, ક્ષત્રિય સમાજના આગેવાનો હાજર હતા અને કોર કમિટી સાથે વાત કરી છે. ત્યારે રૂપાલાએ 30 મિનિટમાં માફી માંગી હતી, ગોંડલ ખાતે માફી માંગી હતી, પ્રદેશ પ્રમુખે પણ માફી માંગી. અમે બાબતો કોર કમિટી સમક્ષ રજૂ કરી કે રૂપાલાની ટિકિટ કાપી ઉમેદવાર બદલે તેમ કહ્યું છે, જે ક્ષત્રિય સમાજની માંગ છે. આજે ભાજપના ક્ષત્રિય આગેવાનો રૂપાલાની માફીની વાત લઈને આવ્યા છે, તે ક્ષત્રિય સમાજને મંજૂર ન હોવાનું ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા કહેવામાં આવ્યું છે. એટલે કે ક્ષત્રિય સમાજના આગેવાનો છે ઉમેદવાર બદલવામાં આવે તેવી માંગ પર અડગ જોવા મળ્યા છે. પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ તે જ આ બેઠકમાં ચર્ચા થઈ હોવાની વાત ક્ષત્રિય સમાજના આગેવાનો જણાવી રહ્યા છે. હવે પાર્ટી નિર્ણય લેશે. અમે પાર્ટીમાં અહીંયા બેઠકમાં જે વાત થઈ છે તે રજૂ કરી. આજે બેઠકમાં કોઈ જ નિર્ણય નથી આવ્યો. જે મહત્વપૂર્ણ બેઠક આજે ગોતા ખાતે ભાજપ અને ક્ષત્રિય સમાજની યોજાઈ અને ક્ષત્રિય સમાજ દ્વારા બેઠકમાં માત્ર ને માત્ર એક જ માંગ કરવામાં આવી છે કે જે વિવાદિત નિવેદન આપવામાં આવ્યું છે તે માફીને પાત્ર નથી. ભલે 1, 2 કે 3 વાર રૂપાલા દ્વારા માફી માંગવામાં આવી હોય, પરંતુ રાજકોટ બેઠક પરથી ઉમેદવાર બદલવામાં આવે તેવી માંગ પર ક્ષત્રિય સમાજ અડગ જોવા મળ્યો છે. સર્વાનુમતે માફી આપવાનું મંજૂર નથી તેવું રમતુભા જાડેજા દ્વારા કહેવામાં આવ્યું. ભાજપના આગેવાનો સાથે બીજી કોઈ જ ચર્ચા થઈ નથી, માત્ર ને માત્ર એક જ ચર્ચા થઈ છે કે આ બેઠક પરથી પુરુષોત્તમ રૂપાલાને રદ કરવામાં આવે, પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તે જ ચર્ચા થઈ છે તેવી વાત કરવામાં આવી છે. અને આ બેઠક નિષ્ફળ થઈ હોવાની બાબતની વાત જે અપડેટ આપી તે પણ ભૂપેન્દ્રસિંહ ચુડાસમા દ્વારા પણ કહેવામાં આવ્યું કે રૂપાલાએ 30 મિનિટમાં માફી માંગી, ગોંડલ ખાતે પણ માફી માંગી. આ સમગ્ર વિવાદને લઈને સીઆર પાટીલ દ્વારા પણ માફી માંગવામાં આવી હતી અગાઉ, પરંતુ તે કોઈ જ માફી છે તે સ્વીકાર કરવામાં નથી આવ્યો અને માત્ર ને માત્ર ક્ષત્રિય સમાજ દ્વારા એક જ માંગ થઈ રહી છે કે આ ઉમેદવાર બદલવામાં આવે. જે આ ભૂલ થઈ છે, રૂપાણી દ્વારા જે વિવાદિત ટિપ્પણી કરવામાં આવી છે તે માફીને પાત્ર ન હોવાની વાત ક્ષત્રિય સમાજના આગેવાનો કહી રહ્યા છે. તો જે રીતે આ બેઠક મહત્વપૂર્ણ યોજાઈ હતી, ભાજપના જે અગ્રણી નેતાઓ છે તે આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા. ક્ષત્રિય અગ્રણી આપણી સાથે જોડાયા છે, આપનું સ્વાગત છે GSTVમાં. જે બેઠક છે તેમાં સમાધાન કોઈ જ થયું નથી, કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી, શું પ્રતિક્રિયા આપની પહેલા?
આજની આ બેઠકમાં સર્વાનુમતે ગુજરાત રાજ્યની સંકલન સમિતિ દ્વારા એક જ ઠરાવ કરીને આગેવાનોને કહેવામાં આવ્યું છે કે ક્ષત્રિય સમાજની એક જ માંગણી અને એક જ લાગણી છે કે પુરુષોત્તમ રૂપાલાનું નામાંકન રદ થાય.
તો હવે શું રણનીતિ શું ક્ષત્રિય સમાજ દ્વારા યોજવામાં આવી રહી છે?
સંસ્થાઓની વિવિધ સંકલન સમિતિ હમણાં થોડી પછી હવે બેઠક કરશે. બેઠક બાદ આગળની રણનીતિ અને નિર્ણયો નક્કી કરવામાં આવશે.
શું લાગી રહ્યું છે કે નામાંકન રદ થશે, ઉમેદવાર ચેન્જ થશે અને જો ન થાય તો આગામી રણનીતિ શું?
અવશ્ય જરૂર થશે. અમને વિશ્વાસ છે ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળ ઉપર કે વ્યક્તિ વિશેષ છે મહત્વ છે કે સમાજ આખો ગુજરાતનો મોટો સમાજ મહત્વનો છે. અમને વિશ્વાસ છે કે 100% રૂપાલા સાહેબનું આમ નામાંકન રદ થશે.
સુરેન્દ્રસિંહ, શું કહેવું છે, જે આની અસર છે તમામ 26 26 બેઠક પર જોવા મળશે ખરી?
જી બિલકુલ, ગુજરાતના 26 26 બેઠકો ઉપર ક્યાંક ને ક્યાંક રાજપૂત સમાજ બીજા નંબર ઉપર, ક્યાંક ત્રીજા નંબર પર વોટ બેંક છે અને સમગ્ર રાજપૂત સમાજનો અત્યારે એક જ અવાજ છે કે પુરુષોત્તમ રૂપાલાનું નામાંકન રદ થાય, ટિકિટ રદ થાય.
જે રજૂઆત છે બેઠકમાં કઈ રીતે રજૂઆત ભાજપના નેતાઓ દ્વારા નેતાઓ સમક્ષ કરવામાં આવી હતી સુરેન્દ્રસિંહ?
સંસ્થાઓની સંકલન સમિતિની કોર કમિટી દ્વારા એક જ અવાજે એક જ લીટીના ઠરાવમાં નેતાઓની સામે રજૂ કરવામાં આવ્યું હતું કે ભાઈ અમારે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય એ જ અમારો મહત્વનો મુદ્દો છે, બાકી અમારે કોઈ બીજો મહત્વનો મુદ્દો નથી.
જી, આભાર સુરેન્દ્રસિંહ GSTV સાથે જોડાવા માટે. તો રાજપૂત વિદ્યાસભાના સુરેન્દ્રસિંહ આપણી સાથે જોડાયા હતા અને ક્ષત્રિય સમાજના જે પણ અગ્રણીઓ છે, આખો ક્ષત્રિય સમાજ છે તે એક જ માંગ કરી રહ્યો છે કે પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી છે તે રદ થવી જોઈએ, માત્ર ને માત્ર એક જ માંગ છે. પરંતુ આ જે બેઠક યોજાઈ, આ બેઠકમાં કોઈ જ નિર્ણય લેવામાં આવ્યો નથી, કોઈ જ સમાધાનકારી વલણ આ બેઠકમાં જોવા મળ્યું નથી અને આ બેઠક છે તે નિષ્ફળ રહી છે. સર્વાનુમતે જે માફી આપવાનું નહીં ચાલે, એટલે કે જે માફી આપવામાં આવી હતી, જે કહ્યું હતું પુરુષોત્તમ રૂપાલાએ કે મને માફ કરી દો. આ સાથે સીઆર પાટીલ દ્વારા પણ કહેવામાં આવ્યું હતું કે ક્ષત્રિય સમાજ મોટું મન રાખીને આ જે વિવાદિત ટિપ્પણી કરી છે તે અંગે પુરુષોત્તમ રૂપાલાને માફ કરે, પરંતુ માફી નહીં ચાલે તેવા ઉગ્ર શબ્દોમાં આ બેઠકમાં ઉચ્ચારણ કરવામાં આવ્યું અને કહેવામાં આવ્યું કે ક્ષત્રિય સમાજની માત્ર ને માત્ર એક જ માંગ છે કે પુરુષોત્તમ રૂપાલાને આ લોકસભા બેઠક પરથી હટાવવામાં આવે, અન્ય ઉમેદવારને લાવવામાં આવે અને જો આગામી સમયમાં ભાજપ દ્વારા તેવું નહીં કરવામાં આવે તો ઉગ્ર રજૂઆત કરવામાં આવશે અને વિરોધ પ્રદર્શન કરવામાં આવશે તેવું પણ ક્ષત્રિય સમાજ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. બેઠકમાં એવી આશા હતી કદાચ સમાધાન થઈ શકે, પરંતુ જે અપડેટ સામે આવી રહી છે બેઠકમાં કોઈ જ જાતનું સમાધાન થયું નથી અને તે અંગે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા દ્વારા પણ કહેવામાં આવ્યું કે આ બેઠક છે તેમાં સમાધાન થયું નથી અને કોર કમિટીએ કહ્યું છે એક જ વાત કે રૂપાલાની ઉમેદવારી પાછી ખેંચાવો અને રૂપાલાની માફી અમને મંજૂર નથી. આ જ્યારે વિવાદિત ટિપ્પણી રૂપાલા દ્વારા કરવામાં આવી ત્યારથી લઈ અત્યાર સુધી લગભગ 3 વખત રૂપાલા દ્વારા માફી માંગવામાં આવી છે. અગાઉ જે બેઠક યોજવામાં આવી હતી ત્યારબાદ સીઆર પાટીલ દ્વારા પણ કહેવામાં આવ્યું હતું કે ક્ષત્રિય સમાજ આ ટિપ્પણીને લઈને રૂપાલાને માફ કરે અને ક્ષત્રિય સમાજ મોટું મન રાખે અને માફ કરી દે તો ભાજપના નેતાઓ છે અને રૂપાલા દ્વારા પણ અવારનવાર માફી માંગવામાં આવી છે. પરંતુ બીજી તરફ ક્ષત્રિય સમાજ છે જે કહી રહ્યું છે કે માફી અમને પાલવે તેમ નથી, અમને માત્ર જે અમારી બહેનો દીકરીનું અપમાન કરવામાં આવ્યું છે, અમારા સ્ત્રીઓનું નારી સશક્તિકરણની એક તરફ ભાજપ સરકાર વાત કરી રહ્યું છે અને બીજી તરફ બહેનો દીકરીનું અપમાન જે ટિપ્પણી દ્વારા કરવામાં આવ્યું છે તેના કારણે પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી જ રદ થાય તે જ પાલવે, એ સિવાય બીજું કશું ન પાલવે તેવું સ્પષ્ટ શબ્દોમાં આ ક્ષત્રિય સમાજ દ્વારા કહેવામાં આવ્યું છે અને આ સમગ્ર બેઠક છે તે નિષ્ફળ રહી છે. કોઈ જ સમાધાન આ બેઠકમાં કરવામાં આવ્યું નથી. ગોતા ખાતે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી, તેમાં ભાજપના તમામ દિગ્ગજ જે નેતાઓ છે તે ઉપસ્થિત રહ્યા, સમજાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, મનાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, પરંતુ અંતે એક જ માંગ પર ક્ષત્રિય સમાજ અડગ જોવા મળ્યો કે રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં આવે. હવે જો રૂપાલાની ઉમેદવારી રદ ન થાય તો આ વખતે લોકસભાની ચૂંટણીમાં ભાજપને મોટી અસર થાય તેવું લાગી રહ્યું છે, કારણ કે ક્ષત્રિયોનું રાજકારણમાં 60 વર્ષથી દબદબો જોવા મળે છે. ક્ષત્રિય સમાજની જે નારાજગી છે તે ભાજપને મોટું નુકસાન કરાવે તેવું પણ રાજકીય ગણિત ક્યાંક કહી રહ્યું છે. અલગ અલગ બેઠકો પર એક તરફ તો ક્ષત્રિય સમાજ કહી રહ્યું છે કે 26 26 બેઠકો પર આ નારાજગી છે તે ભાજપને ખૂબ મોટી અસર કરશે. વર્ષોથી ક્ષત્રિય સમાજ છે તે ભાજપ સાથે ક્યાંક જોડાયેલો છે, પરંતુ જ્યારે આ ટિપ્પણી કરવામાં આવી અને તેનો વિરોધ ઠેર ઠેર જોવા મળ્યો, અમદાવાદ હોય, વડોદરા હોય, સુરત હોય, રાજકોટ હોય, અલગ અલગ વિસ્તારોમાં, ગુજરાતના અલગ અલગ શહેરોમાં, અલગ અલગ વિસ્તારોમાં રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો, વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને શરૂઆતથી લઈ અત્યાર સુધી માત્ર ને માત્ર એક જ માંગ કરવામાં આવી છે કે રૂપાલાની ટિકિટ છે તે રદ થવી જોઈએ અને કોઈ ઉમેદવારને ટિકિટ આપવામાં આવે. અને અગાઉ ભાજપ દ્વારા તે પણ સ્પષ્ટ કરવામાં આવ્યું હતું કે ઉમેદવાર તો બદલાશે નહીં, પરંતુ હવે જો ક્ષત્રિય સમાજ હજુ પણ આ બેઠક બાદ અડગ જોવા મળી રહ્યું છે. જોવાનું એ રહેશે કે ભાજપ દ્વારા ઉમેદવાર બદલવામાં આવે છે કે નહીં. ભાજપનો પેચ ક્યાં ક્યાં ફસાયેલો છે તે પણ એક મોટો પ્રશ્ન જોવા મળી રહ્યો છે. તો આપણી સાથે નયનાબા જાડેજા જોડાયા છે. આપનું સ્વાગત છે GSTVમાં. જે બેઠક યોજવામાં આવી તેમાં કોઈ જ સમાધાન આવ્યું નથી, આપની પ્રતિક્રિયા જણાવશો?
અમે ખૂબ ખુશ છીએ, કારણ કે થોડાક સમય પહેલા ઘણી બધી એવી ચર્ચાઓ ચાલી હતી કે ભાઈ સમાધાન કરી લેશે કે સમાજના ફાટા પડી ગયા છે, ઘણી બધી અફવાઓ ચાલતી હતી, પણ અમે અત્યારે ખૂબ ખુશ છીએ. અમારા જે વડીલ છે, અગ્રણી છે, રમજુભા, કનક, કરણસિંહ, જે લોકો પણ ત્યાં મિટિંગમાં હતા, મારા રાજકોટના કરણી સેનાના પ્રમુખ ભાઈ શ્રી, ખૂબ ખૂબ અમને સંતોષ છે. અને ખાસ કરીને જ્યારે એમણે એમ કીધું કે આ મિટિંગ છેલ્લી છે, આના પછી કોઈ જ મિટિંગ નહીં થાય, તો એમણે ખરેખર તો કહું કે અમારું ગર્વ, અમને ખૂબ ગર્વ થયો અને આજે રાજપૂત સમાજની ઇજ્જત આપે વધારી છે એ બદલ આપને પણ ધન્યવાદ.
Sir, audio test આપજો.
અમે ખૂબ ખુશ છીએ.
જી, હવે એક જ માંગ કરવામાં આવી રહી છે ક્ષત્રિય સમાજ દ્વારા કે આ ઉમેદવારને બદલવામાં આવે. જો આવો કોઈ નિર્ણય ભાજપ દ્વારા ન લેવામાં આવ્યો તો આગામી દિવસોમાં કેવી રીતે વિરોધ થશે, શું રણનીતિ રહેશે?
આગામી દિવસોમાં અમે ઘણી વખત કીધું છે, કાલથી અમે પોસ્ટર વોર ચાલુ કરી, જે આપને ખ્યાલ છે કે બોયકોટ રૂપાલા, આને હજી વધારવામાં આવશે અને સાથે સાથે અમે અન્ય સમાજનો પણ હવે સંપર્ક કરી રહ્યા છે અને સમાજને પણ સાથે જોડવા માંગીએ છીએ, કારણ કે આજ આ પ્રશ્ન અમારો છે, કાલ તો ગમે સમાજ સાથે કોઈ પણ પ્રશ્ન થઈ શકે છે આવો, તો અમે અપેક્ષા કરીએ કે અન્ય સમાજ પણ અમારી સાથે જોડાય, અમારી લાગણીઓને સમજે, અમને સપોર્ટ કરે. અને આ ભવિષ્યમાં રાજકોટમાં મહાસંમેલન થવા જઈ રહ્યું છે ત્યારે પણ લાખોની સંખ્યામાં ક્ષત્રિયો હાજર રહેશે. અને જો હવે દિવસે દિવસે ઉગ્ર આંદોલનો થતા જાય તો કોઈ નવાઈની વાત નથી, કારણ કે ઘણો સમય આપી દીધો, ઘણો સમય વેડફી પણ દીધો. અને આપના માધ્યમથી હું કહીશ કે આખા ઇન્ડિયામાંથી જેટલા પણ અમારા ક્ષત્રિયો છે, જે જ્યાં પણ વધે છે, રાજસ્થાન, એમપી, યુપી, દરેક જગ્યાએથી અમે એને આહવાન કરીએ છીએ કે જ્યારે મહાસંમેલન થાય તો આપ રાજકોટને રણ મેદાન બનાવી દેજો.
જી, આપણી સાથે અજયસિંહ પણ જોડાયેલા છે. અજયસિંહ, જે બેઠક યોજવામાં આવી તેમાં કોઈ સમાધાન થયું નથી. એક તરફ ભૂપેન્દ્રસિંહ કહી રહ્યા છે કે હવે પાર્ટી નિર્ણય લેશે, શું આશા રાખી રહ્યું છે ક્ષત્રિય સમાજ?
નમસ્કાર બેન, અને એના બાદ જય માતાજી. એકચ્યુઅલી બેન, આજે જ્યારથી જે કાર્યક્રમો ચાલી રહ્યા છે, અમારા લોકોને જે રૂપાલા સાહેબે જે રીતે બફાટ કર્યો અને એના પછી જે ક્ષત્રિય સમાજની અંદર જે ઉગ્ર લાગણી વ્યાપી રહી છે, હવે એનો નિકાલ તો કંઈ છે જ નહીં.
જય માતાજી.
ભારતીય જનતા પાર્ટીને, નરેન્દ્ર મોદી સાહેબને અમે બહુ રિસ્પેક્ટ કરીએ છીએ અને અમારા સમાજને 80% લોકો ભારતીય જનતા પાર્ટીને આટલી મોટી બનાવવામાં 80% સમાજનો ફાળો છે અને 80% સમાજનો ફાળો હોવા છતાં પણ જો ભારતીય જનતા પાર્ટી અમારે માન સન્માન નથી જાળવી શક્યું તો અમને એ જ ખબર નથી પડતી કે શું કરવા. એક વ્યક્તિ પાછળ અમારે કોઈ સમાજનો વિરોધ નથી, કોઈ પાર્ટીનો વિરોધ નથી. રૂપાલા સાહેબે જયારે આ રીતે બફાટ કર્યો છે, આટલા ઉચ્ચ ભણતર એમનું ઉચ્ચ છે, શિક્ષક રહી ચૂકેલા છે, કેન્દ્રીય મંત્રી રહી ચૂકેલા છે, તે છતાંય એમણે જાણી બુજીને એ રીતે વક્તવ્ય આપ્યું અને એમાં ક્ષત્રિય સમાજની લાગણી દુભાણી છે. અને આ લાગણી દુભાવવાની અંદર જે દરેક એમની જે ભાષા એમણે વાપરી એની અંદર સીધી અમારી મા બહેનોનું અપમાન થાય છે અને ક્ષત્રિય સમાજ ક્યારે પોતાની માતા બહેનોનું અપમાન સહન કરી શકે નહીં. અને આના અનુસંધાનમાં જે અમે લોકો કાર્યક્રમ, બેન અત્યારે તો અમે કાર્યક્રમો આપી રહ્યા છીએ, ખાલી સામાન્ય કાર્યક્રમો છે. અત્યારે જે અમારી મિટિંગો થઈ રહી છે, જે સભાઓ થઈ રહી છે, એ બહુ નાના પાયે થઈ રહી છે, સામાન્ય સામાન્ય જિલ્લા વાઇઝ થઈ રહી છે. જ્યારે સમાજના બધા લોકો ભેગા થશે ને તો હું નથી માનતો કે ભારતીય જનતા પાર્ટીને આની શું આડી અસર થશે અને ભારતીય જનતા પાર્ટીને કેટલું ભોગવવું પડશે એ તો પાર્ટીના મોટા નેતાઓ ખુદ જાણકાર છે અને ખુદ સમજદાર છે. મને અત્યાર સુધી ખબર નથી પડી રહી કેમ આટલા દિવસ સુધી, આટલા દિવસ થઈ ગયા અને આટલા દિવસ સુધી એ લોકો કેમ કોઈ નિર્ણય નથી લઈ રહ્યા. ખબર નથી પડી રહી કે આ નિર્ણય લેવામાં એમને વાંધો શું આવી રહ્યો છે. એક વ્યક્તિ માટે થઈને લાખો કરોડો લોકોના અપમાન અને કરોડો લોકોનું જે કહીએ છીએ ને ભાવનાઓને આ પાર્ટી કેમ સાખી નથી રહી, કેમ સમજી નથી રહી કે ક્ષત્રિયો આખા ભારતના, હું બેન કરણી સેનાથી છું અને કરણી સેના ભારતના 27 રાજ્યોની અંદર છે, 27 રાજ્યોની અંદર કરણી સેનાનું નેતૃત્વ છે. જ્યારે આખા ભારતની અંદર અત્યારે બી મારે ઘણા રાજસ્થાન, યુપી, એમપી બધી જગ્યાએથી ફોન આવે છે કે હુકમ ક્યાં કર રહે હૈ, કેસા કરના હૈ. તો અત્યારે આપણે એમ એ લોકોને કહી રહ્યા છે કે અભી આપ લોકો કી જરૂરત જબ પડેગી તબ હમ આપ લોકો કો બોલેંગે, તબ આપ લોગ આના. તો આ વસ્તુ આ પ્રમાણે અમારા સમાજ પણ ચાલી રહ્યું છે અને અત્યાર સુધીની જે પણ મિટિંગો જે ચાલી છે એ અમારી જિલ્લા વાઇઝ થઈ રહી છે બેન. હજી લોકોએ પાર્ટી, ભારતીય જનતા પાર્ટીએ હજી અમારા સમાજને એકત્રિત થતા જોયો નથી. અને જ્યારે રાજપૂત સમાજ એકત્રિત થાય છે ને તો ભારતનો ઇતિહાસ તમે ખોલીને જોઈ લો કે એના પરિણામો શું આવે છે.
નયનાબા, પ્રશ્ન એ થાય કે એક તરફ જે પેચ ક્યાં ફસાયેલો છે, ક્ષત્રિય સમાજ તેવું માંગ કરી રહ્યો છે કે રૂપાલાની ઉમેદવારી રદ થાય, તો પેચ ક્યાં ફસાયેલો છે તે પ્રશ્ન હાલમાં તો સામે આવી રહ્યો છે.
નૈનાબા, આપને અવાજ આવી રહ્યો છે? જી, અજયસિંહ, આપને પૂછવા માંગીશ, એક તરફ જે માંગ ક્ષત્રિય સમાજ કરી રહ્યો છે કે ઉમેદવારી રદ કરવામાં આવે, પરંતુ ભાજપનો પેચ ક્યાં ફસાયેલો છે? મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજ ઘણા સમયથી વિરોધ કરી રહ્યા છે, તેની અસર પણ ભારતીય જનતા પાર્ટીને લોકસભાની ચૂંટણીમાં થાય તેવી શક્યતા, તો આ પેચ ક્યાં ફસાયેલો છે તે ખ્યાલ નથી આવી રહ્યો.
હવે સાચું કહું તો મને હવે એમ લાગી રહ્યું છે કે જે રીતે ક્ષત્રિય સમાજની અવગણના ભારતીય જનતા પાર્ટી થ્રુ થઈ રહી છે, તમે જોઈ લો છેલ્લા 10 વર્ષથી ક્ષત્રિય સમાજ આટલી મોટી સંખ્યામાં હોવા છતાં છેલ્લા 10 વર્ષથી લોકસભાની અંદર ક્ષત્રિય સમાજને સ્થાન આપ્યું નથી. તે છતાંય અમને કઈ વાંધો નથી, કેમ કે અમે પાર્ટીથી કર્મિત છીએ. પાર્ટીને મોટી કરવામાં ક્ષત્રિય સમાજનું બહુ મોટું યોગદાન રહેલું છે. હજી સુધી અમે કોઈ નારાજગી વ્યક્ત નથી કરી. પાર્ટી હિન્દુત્વનો એજન્ડા રાખે છે અને પાર્ટીની જે ભગવા ધ્વજની ભગવાની જે છાપ છે એની અંદર સૌથી મોટો ફાળો અગર જોવાય ને તો ક્ષત્રિય સમાજનો છે. ભારત દેશને અખંડ કરવાથી લઈને અત્યાર સુધીમાં ક્ષત્રિયોએ જે યોગદાન આપ્યું છે ને એ સૌ સમાજ જાણે છે. અને હમણાં નૈનાભાઈ જે રીતે કીધું ને કે ઇતર સમાજને પણ અમે સહયોગ માંગીશું, તો હું આપને જણાવી દઉં કે બેન, 36 36 કોમ અમારી સાથે છે. અને આ જે રહી એ અસ્મિતાની કોઈની આજે અમારા સમાજ સાથે થયું છે ને, આજે અમારા સમાજનું અપમાન થયું છે. કાલે આ નેતાઓ મોટા પોતાના કેફિયતની અંદર બીજા સમાજનું અપમાન કરશે, જ્યારે ક્ષત્રિય સમાજ તો હંમેશા દરેક સમાજના માન સન્માન માટે ઉભો રહેલો છે. અમારી હંમેશાની છાપ રહી છે. અમે ગૌ, ગંગા, ગાયત્રી, બ્રાહ્મણ અને એના રક્ષક છીએ, હંમેશા રક્ષા કરતા આવ્યા રહી છીએ અને નિસ્વાર્થપણે અમે દરેક સમાજની સેવા કરેલી છે. તો જ્યારે દરેક સમાજને ખબર છે કે આજે ક્ષત્રિય સમાજની જો અવગણના થઈ રહી છે, જે સમાજ આટલો સક્ષમ છે, જે સમાજ પહેલેથી પોતાની ખમીરતા.
જો એક અપડેટ પર જી એક અપડેટ સામે આવી રહ્યું છે. ક્ષત્રિય આગેવાન કરણસિંહ ચાવડા દ્વારા મોટું નિવેદન આપવામાં આવ્યું છે. તેમણે કહ્યું, આવતીકાલે સાંજે 5 વાગ્યા સુધીમાં પુરુષોત્તમ રૂપાલા ઉમેદવારી પાછી ખેંચે, ક્ષત્રિય સમાજના સન્માન સામે કોઈ બાંધછોડ નહીં કરવામાં આવે તેવું કરણસિંહ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. એક મોટું નિવેદન ક્ષત્રિય આગેવાન કરણસિંહ ચાવડા દ્વારા કહેવામાં આવ્યું છે. એક અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. નૈનાબા, જે અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે, આવતીકાલે સાંજે 5 વાગ્યા સુધી પુરુષોત્તમ રૂપાલા પોતાની ઉમેદવારી પાછી ખેંચે, એક મોટું નિવેદન કરવામાં આવ્યું છે.
હા, બસ હવે અમે એ જ ઈચ્છીએ છીએ કે અમે ઘણા સમયથી આ લડત લડી રહ્યા છીએ અને હવે અમારી ધીરજ ખૂટી રહી છે, કારણ કે દિવસે દિવસે હવે ઉગ્રતા આવતી જાય છે. અને ભાઈ શ્રીએ કહ્યું કે કાલ 5 વાગ્યા સુધીનું અલ્ટિમેટમ છે, એનાથી પણ ખુશ છીએ કે ઘણો સમય અમે ખેંચી લીધો, તમને ઘણો સમય વિચારવા માટે પણ આપી દીધો, પણ હવે બસ થયું. હવે રાજપૂત સમાજ એની તાકાત બતાવશે અને રાજપૂત સમાજનું અપમાન તમે કર્યું છે તો એના પરિણામો પણ તમારે ભોગવવા પડશે. અને અમે અગ્રી કરીએ છીએ અમારા કરણ ભાઈ સાથે કે જે એમણે અલ્ટિમેટમ આપ્યું છે એમાં અમે તેમની સાથે છીએ.
જી અજયસિંહ, આવનાર લોકસભાની ચૂંટણીમાં ભાજપને મોટી અસર થશે, કઈ કઈ બેઠકો પર ખાસ અસર જોવા મળશે? ક્ષત્રિય સમાજનો આજ રોષ છે તેને લઈને.
બેન, સાચું કહું ને તમને, ખાલી રાજકોટની બેઠકની ચર્ચા નથી, ક્ષત્રિય આખા દેશમાં પસરાયેલો છે. અગર જો રૂપાલા સાહેબને સીટ આપવામાં આવશે અને એમને લડાવવામાં આવશે તો કઈ કઈ બેઠકો, ગુજરાત તો બેન ભૂલી જાઓ, યુપી, એમપી, રાજસ્થાન, બિહાર, છત્તીસગઢ, હિમાચલ, બધી જગ્યાએ એની નેગેટિવ અસર પડવાની છે. કેમ કે દરેક ક્ષત્રિયની મા બહેનનું અપમાન છે અને કોઈ બી ક્ષત્રિય પોતાની મા બહેનનું અપમાન સહન ના કરી શકે બેન. એટલે માટે હું બી હજી અત્યારે કહું છું કે નેતાઓને એમ કહું, અને જે રીતે ગઈકાલે અમે લોકો અહીંયા અમદાવાદની અંદર આવેદન આપ્યું, એ દિવસે ગઈકાલે જ કરણસિંહે અમે બધાએ નક્કી કર્યું હતું કે 2 દિવસનો ટાઈમ આપ્યો છે. ગઈકાલનો દિવસ નીકળી ગયો અને આજે બી અલ્ટિમેટમ આપ્યું છે કે આવતીકાલ સુધી. તો શું આ જરૂરી છે કે વચ્ચે આપણા પાટીલ સાહેબ માફી માંગી રહ્યા છે? ભાઈ, એવી રીતે શું જરૂર પડી ગઈ કે તમારે માફી માંગવી પડે? અને તમને શું એક વ્યક્તિ એટલો વાલો લાગી રહ્યો છે કે એક વ્યક્તિ માટે થઈને તમે ભારત વર્ષના સમસ્ત ક્ષત્રિયોનો ગુસ્સો તમે સહન કરવા તૈયાર છો, આટલી બધી ક્ષતિ તમે સહન કરવા તૈયાર છો? મને એ ખબર નથી પડી રહી. એ જ રાજકારણ મને નથી સમજાઈ રહ્યું કે આખા ભારતના 28 થી 30 કરોડ ક્ષત્રિયોનું તમે એમનો ગુસ્સો એક વ્યક્તિ માટે થઈને સહન કરી રહ્યા છો, એ હજી સુધી અમને ખબર નથી પડી રહી કે ભાજપની એવી રીતે શું વિડંબના છે કે જે રૂપાલા સાહેબના બચાવવા માટે સમક્ષ ક્ષત્રિયોનો ગુસ્સો વહોરી લેવા તૈયાર થઈ રહ્યું છે.
નૈનામાં પ્રશ્ન એક જ સામે આવે, ચલો અન્ય બેઠકો ઉપર ઉમેદવાર બદલવામાં આવ્યા, આટલું બધું અલ્ટિમેટમ પણ હવે આપી દેવામાં આવ્યું છે, આટલો રોષ વ્યક્ત કરવામાં આવ્યો, સીઆર પાટીલ દ્વારા માફી માંગવામાં આવી, ત્રણ ત્રણ વખત રૂપાલા દ્વારા માફી માંગવામાં આવી, પરંતુ ઉમેદવાર બદલવામાં નથી આવતા. એટલે કે પ્રશ્ન એ થાય કે રાજપૂત મહત્વનું છે કે પછી રૂપાલા મહત્વના છે?
હવે તો સીઆર પાટીલને જ આપણે પૂછવું પડે ને કે તમારા માટે આવડો મોટો ક્ષત્રિય સમાજ જરૂરી છે કે ખાલી તમારા પક્ષનો એક વ્યક્તિ જરૂરી છે? કારણ કે જો વાત કરીએ તો હમણાં ભાઈશ્રીએ કીધું કે તમે બે બેઠક પર એક જ દિવસમાં તરત નિર્ણય લઈ લીધો, પણ તમે કેમ આ જ બેઠક માટે ઉમેદવાર નથી બદલતા? શું તમારા અંદરો અંદરનું પણ કઈ રાજકારણ છે? તમે પણ અંદર અંદર કઈ એવું રાજકારણ રમી રહ્યા છો તમારા પક્ષ જોડે? એ પણ એક પ્રશ્ન છે. અને રહી વાત, જો તમે માન મર્યાદાની વાત કરતા હોય કે તમારી ઇજ્જતની વાત કરતા હોય, તો તમારા કરતા ક્ષત્રિય સમાજની ઇજ્જત વધારે છે અને ક્ષત્રિય સમાજ એમને કોઈ દિવસ નહીં નમવા દે. કારણ કે હવે ઘણા બધા એવું કહેતા હોય છે કે ભાઈ પાર્ટીની ઇજ્જતનો સવાલ છે, પણ અમે એવું નથી માનતા. કારણ કે કોઈ એક સમાજ જો આખો તમારી વિરુદ્ધમાં ચાલતો હોય તો તમારે સમાજને મહત્વ આપવું જોઈએ, નહીં કે કોઈ એક વ્યક્તિને.
પણ જાતની ચર્ચા આપણે કરી નથી આજે, અને હવે પછી જે કઈ થવાનું હોય એના માટેની જ તૈયારી અમે ચાલુ કરી દીધી. ધ્યેય બધાનો એક જ છે કે જે કઈ આ નૈતિક અધપતનની વાત છે, જે કાળી ટીલી લગાડવાની વાત છે ઇતિહાસને, એ કોઈ પણ સંજોગોમાં અટકવી જોઈએ અને એને અટકવાની શરૂઆત કોકે તો કરવી પડશે. એટલે સર્વ સમાજને આપણે વિનંતી કરીએ છીએ કે આપ બધા પણ આપની આમાં આહુતિ આપો, આપ બધા પણ આમાં જોડાઓ.
આપણી સાથે મહાનુભાવો જોડાયેલા છે. અજયસિંહ, એક તરફ માલધારી સમાજનું સમર્થન ક્ષત્રિય સમાજને મળ્યું છે, અન્ય કયા કયા સમાજનું સમર્થન મળ્યું છે અને જે રીતે હમણાં જ આપણે પ્રતિક્રિયા પણ સાંભળી, અલગ અલગ સમાજને પણ આહવાન કરવામાં આવી રહ્યું છે, કારણ કે ઇતિહાસને ટીલી લગાડવાની વાત આ પ્રતિક્રિયામાં કહેવામાં આવી છે.
બેન, સાચું કહીએ ને તો દરેક વખતે દરેક લોકો એમ કહે છે કે ક્ષત્રિય સમાજ વિશાળ હૃદયનો છે, મોટો છે અને સાહસ લોકો માફ જલ્દી કરી દેતા હોય છે સાહસી લોકો. પણ બેન, અમે અત્યાર સુધી ભારતને અખંડ કરવા માટે અમે લોકો માફી જ આપતા આવ્યા છીએ. ભારતને અખંડ કર્યો છે, અમે લોહીના ઘૂંટડા પીતા પીતા આવ્યા છીએ, દરેક વખતે માફ કરી દે છે. પણ ક્યાં સુધી, ક્યાં સુધી આવું ચાલશે અને ક્યાં સુધી ક્ષત્રિય સમાજ આ રીતે લોકોની વાતોમાં આવી આવીને એ કોઈ બી આવીને, કોઈ બી લોકો આવીને ગમે તેમ બોલી જાય અને પછી હાથ જોડીને માફી માંગી લે.
હાથ જોડે.
અત્યાર સુધી માફી આપતા હતા, પણ આ બધું હવે ઇનફ થઈ ગયું. અને તમે કીધું ને કે જે રીતે કયા સમાજની, તો બેન હું આજે ખુલીને કહું છું કે ભારતની અંદર અને ગુજરાતની અંદર કોઈ પણ સમાજ એવો નથી કે જે ક્ષત્રિય સમાજને સાથ આપવા તૈયાર નથી. દરેક 36 36 કોમ 18 વર્ણ આજે ક્ષત્રિય સમાજ સાથે ઊભી રહેવાની છે. અને એક વખત જ્યારે જો અમે હલ્લાબોલ કરી દઈશું ને, તો મને પૂરેપૂરો વિશ્વાસ છે કે અમારા ગુજરાતના દરેક કોમ્યુનિટી 18 18 વર્ણ ક્ષત્રિય સમાજ એને સાથ આપશે. અને કોઈ પણ લોકો પાર્ટી, જે પાર્ટીના જે વરેલા લોકો છે એને સાઈડમાં મૂકો, પણ જે સામાજિક રીતે જેટલા બી સમાજના વ્યક્તિઓ, સમાજના મોભીઓ છે, મને પૂરો વિશ્વાસ છે કે દરેક 18 18 વર્ણ અમારી સાથે અમારા આ આંદોલનની અંદર જોડાશે.
જી નૈનાબા, શું આશા હજુ પણ રાખી રહ્યા છે હાઈકમાન્ડ દ્વારા કોઈ પોઝિટિવ નિર્ણય એટલે ક્ષત્રિય સમાજ માટે લેવામાં આવે, અથવા તો જ્યારે આ આંદોલન શરૂ કરવામાં આવ્યું, આ રોષ વ્યક્ત કરવામાં આવ્યો, લાગતું હતું આટલો સંઘર્ષ કરવો પડશે?
લાગતું તો નહોતું. અમને એવું હતું કે કદાચ આ લોકો અમારા પ્રત્યે એટલું માન સન્માન આપે, કારણ કે 70 થી 80% જેવો રાજપૂત સમાજ છે ભાજપ સાથે સંકળાયેલો છે ઘણા વર્ષોથી. તો અમને એવું હતું કે કદાચ અમારા માન સન્માન માટે, અમારી ગરિમા માટે એ ટિકિટ હટાવી દે ત્યાંથી, પણ એવું ના થયું. એટલે અમને એવું લાગ્યું કે ભાઈ આટલા વર્ષ જે સમાજ ભાજપને આપી રહ્યો છે એ મને એવું લાગ્યું કે હવે એ વેડફી રહ્યો છે. આશા હતી કે બહુ જલ્દી આનો નિવેડો આવી જાય, પણ ન આવ્યો. અને અમારે અંતે અંતે ઉગ્ર થવું પડ્યું, પોસ્ટરો લગાવવા પડ્યા, તમને તમારો બહિષ્કાર કરવો પડ્યો, એટલી હદ સુધી અમે જવું પડ્યું. અને હવે છેક તમને ફાઇનલ અલ્ટિમેટમ આપવું પડ્યું ત્યાં સુધી પણ તમને રાજપૂત સમાજ માટે કોઈ માન સન્માન નથી રહ્યું. એના માટે હવે એવું લાગી રહ્યું છે કે ભાઈ હવે અતિ થઈ ગયું. આટલી આશા નહોતી કે તમે અમારો આટલો અનાદર કરશો, ક્ષત્રિય સમાજનો આટલો અનાદર કરશો એવી આશા નહોતી. પણ સારું થયું તમારો ચહેરો પણ બહાર આવ્યો, એટલે અમને ખબર પડી કે એ તમારા માટે એક વ્યક્તિ વિશેષ છે, નહીં કે કોઈ એક સમાજ. એનાથી તમે પણ છતાં થયા છો અને સમાજની પણ આંખ ખુલી છે. એટલે એક રીતે કહીએ તો માં ભગવતીની કૃપા કહેવાય કે આંખો ખુલી ગઈ.
બિલકુલ. અજયસિંહજી, આપ શું કહેવા માંગશો આગામી રણનીતિ વિશે? કારણ કે જો હાઈકમાન્ડ નિર્ણય લેશે તેવું ભૂપેન્દ્રસિંહ દ્વારા તો કહેવામાં આવ્યું છે, શું આશા રાખી રહ્યો છે ક્ષત્રિય સમાજ કે શું ઉમેદવાર બદલવાનો નિર્ણય લેવામાં આવશે ખરું, અને જો નહીં લેવામાં આવે તો રણનીતિ અંગે?
બેન, જે રીતે અમારા વડીલોએ કીધું કે આવતીકાલ સુધીમાં નિર્ણય લઈ લે, તો આવતીકાલ સુધીમાં ભારતીય જનતા પાર્ટી અગર જો નિર્ણય લઈ લે છે તો ઘણું સારું છે. અને હું તો એનાથી આગળ જઈને અમારા બધા ભાઈઓને અમે આગળ આંદોલન કરીશું. એની અંદર અમારા સમાજના જે પણ ધારાસભ્યો અને લોકસભા રાજ્યસભાની અંદર જે પણ અમારા સમાજના લોકો અંદર નેતૃત્વ ધરાવે છે એમને પણ હાથ જોડીને વિનંતી કરીશું કે તમે પાર્ટીના હતા પણ સમાજ છે, સમાજ થકી તમે પાર્ટીમાં ગયા છો, તો તમને પણ વિનંતી છે કે તમે પાર્ટી છોડો અને સમાજની સાથે જોડાઓ. એમને પણ અપીલ કરીશું, કેમ કે જે લોહીનો નહીં એ કોઈનો નહીં. જો સમાજ સાથે જો ગદ્દારી અમારા સમાજના આગેવાનો કરશે અને અમે સમાજ સાથે રહીને સમાજના લોકો અમારા સમાજના અગ્રણીઓને પણ અપીલ કરીશું કે તે પણ અગર જો અમારી વાત માનવામાં પાર્ટી અમારી વાત નથી માનતી તો અમે પણ એમને રિક્વેસ્ટ કરીશું કે તમે પાર્ટી છોડો અને આગળ અમે ભવિષ્યમાં તમને આગળ ચૂંટીને મોકલતા અમારામાં તાકાત છે, અમે તમને આગળ ચૂંટીને ફરીથી પણ મોકલી શકીશું. માટે જે લોહીનો નહીં એ કોઈનો નહીં, એ આંદોલનમાં આગળ અમે એ રીતે આગળ વધારીશું. અને ક્ષત્રિય સમાજની આન બાન શાનની અંદર હવે એક જ ધ્યેય છે અમારો, એક જ લક્ષ્ય છે કે તો પાર્ટી રૂપાલા સાહેબને સાચવી લે કે તો ક્ષત્રિયોના માન સન્માનને જાળવી લે, બસ એનાથી વધારે અમને કંઈ ખપશે નહીં.
નૈનાબા, લાગી રહ્યું છે કે અવગણના છે જે ભાજપને આગામી સમયમાં ઘણી ભારે પડવાની છે?
ચોક્કસ, કારણ કે અમે પહેલા પણ કહ્યું કે ભાઈ અમે દિવસે દિવસે અલગ અલગ રણનીતિ સાથે આગળ વધી રહ્યા છીએ. અત્યાર સુધી અમે તમારા બહુ સારી રીતે તમને રિક્વેસ્ટ કરી હતી, પણ તમે ના કર્યું. અમારા સંમેલનો.
જી અજયસિંહ, આ પ્રતિક્રિયા છેલ્લે શું આપવા માંગશો? ભાજપને આપ શું કહેવા માંગશો?
જી, મને કીધું
જી
બસ અમે તો એ જ રિક્વેસ્ટ કરીએ છીએ.
હલો.
મેં અત્યારે જ કીધું ને કે ભારતીય જનતા પાર્ટીને અમે એ જ કહેવા માંગીએ છીએ કે અમે ખુદ હિન્દુવાદી છીએ, અખંડ ભારતને બનાવવામાં ક્ષત્રિય સમાજનો મોટો ફાળો છે અને અત્યારે બી અમે ભારતીય જનતા પાર્ટીને માનીએ છીએ, મોદી સાહેબને અમે બહુ રિસ્પેક્ટ કરીએ છીએ, અમિતભાઈને બી રિસ્પેક્ટ કરીએ છીએ. તો આજે અમે એમને કહેવા માંગીએ છીએ કે સાહેબ, તમને એકલા રૂપાલા સાહેબ એકલા વાલા છે કે ગુજરાતનો અને ભારત વર્ષનો ક્ષત્રિય સમાજ વાલો છે? અગર જો ક્ષત્રિય સમાજ વાલો હોય અને ક્ષત્રિય સમાજને અગર જો તમે રિસ્પેક્ટ કરતા હોય તો આવતીકાલે સાંજ સુધીમાં તમે નિર્ણય લઈ લો, એ જ અમારી આશા છે. નહીં તો પછી પરિણામ ભોગવવા માટે તૈયાર રહે. અમને કોઈ પાર્ટીથી વાંધો નથી, ભાજપથી કોઈ વેર નથી, પણ રૂપાલા સાહેબને હવે અમે માફ કરવા માટે તૈયાર નથી.
જી નૈનાબા, આપને અવાજ આવી રહ્યો છે?
આ બંને મહાનુભાવો GSTVમાં જોડાયા, આ બંનેનો ખૂબ ખૂબ આભાર. તો ક્ષત્રિય સમાજ આક્રમક મૂડમાં જોવા મળી રહ્યો છે અને ક્ષત્રિય સમાજ એક જ સુરમાં એક જ વાત કહી રહ્યો છે કે ઉમેદવાર તરીકે રૂપાલાને બદલવામાં આવે. તો મીટિંગ બાદ, બેઠક બાદ ભૂપેન્દ્ર ચુડાસમાએ શું કહ્યું, આવો સાંભળીશું.
અમે અમારી રીતે પક્ષમાં રજૂઆત ચોક્કસ કરીશું, કારણ કે અમને જે કામ સોંપ્યું તો અમારે એમને જવાબ તો આપવાનો ને, અમે આપી દઈશું. અક્ષરશઃ અમે જે અહીંયા સાંભળ્યું છે એ અમે પાર્ટીને જણાવીશું. અમે પાર્ટીને અમારી વાત કરીશું, પછી પાર્ટી નિર્ણય લેશે. હું નથી માનતો કે આ વિષય અંગે બીજી બેઠક થાય. અમે બધાએ ફરીવાર પણ પુનઃ વિચાર કરવા માટે પણ વિનંતી કરી, પણ અહીંયા જ અમારી હાજરીમાં એમણે સર્વાનુમતે અમને એ જણાવ્યું કે અમને તમે જે વાત લઈને પુરુષોત્તમભાઈને માફી આપવાની વાત લઈને આવ્યા છો એ વાત અમને મંજૂર નથી.
તો ક્ષત્રિય સમાજમાં રોષ ઉગ્ર બની રહ્યો છે અને બેઠક જે અનિર્ણિત રહી છે તે બાદ તો ઉગ્ર રોષ વધુ જોવા મળી રહ્યો છે અને આગામી દિવસોમાં વધુ ઉગ્ર રીતે વિવિધ વિસ્તારોમાં રોષ વ્યક્ત કરવામાં આવશે તેવું એક જ સુરમાં ક્ષત્રિય સમાજ કહી રહ્યો છે. આ સાથે જ બુલેટિનમાં બસ આટલું જ. મને આપશો રજા, નમસ્કાર.